નમસ્કાર મિત્રો, આજે આપ સૌનું સ્વાગત છે અમારી આ નવી શ્રેણી એક નાનકડી વાર્તામાં. જોયફુલ જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. પંચતંત્રની નીતિમત્તાસભર જે વાર્તાઓ છે તેમાંની એક વાર્તાનું પઠન કરવા આપણે આજે જઈ રહ્યા છે. વાર્તાનું નામ છે ગર્વીલો હરણ, the Vain Stag. અને એમાંથી તમને મળશે માત્ર 1 મિનિટનું આંતરિક મૂલ્યાંકન, કાઉન્સેલિંગ માર્ગદર્શન. તો ચાલો આપણે વાર્તા શરૂ કરીશું. એક હરણ હતો જેને પોતાના શિંગડા પર, સુંદર શિંગડા પર ખૂબ જ ગર્વ હતો. એક વખત તે તળાવમાં પોતાનું પ્રતિબિંબ જોતો હતો અને તેને પોતાની જાત પર ગર્વ થઈ આવ્યો કે વાહ, શું મારા મજાના શિંગડા છે, શું રૂપાળા શિંગડા છે. અને સાથે સાથે તેને પોતાના પાતળા પગ ઉપર ધિક્કાર થઈ આવ્યો. તેને પોતાના પાતળા પગ ખૂબ જ કદરૂપા લાગ્યા. મિત્રો, આપણે પણ ઘણીવાર આવું જ કરીએ છીએ. આપણે પણ જે બાહ્ય સુંદરતા છે ને, ગ્લેમરસ થોડીક વસ્તુ છે ને, તેનાથી અંજાઈ જઈએ છીએ અને દેખાવે ઓછી ગ્લેમરસ પરંતુ ઘણી જ કામની વસ્તુને આપણે જીવનમાં અવગણીએ છીએ. વાર્તાને આગળ વધારીશું. હરણની પાછળ સિંહ પડ્યો. જંગલનો રાજા સિંહ હરણનો શિકાર કરવા માટે તેની પાછળ દોડ્યો અને હરણ પોતાનો જીવ બચાવવા માટે ઝડપથી દોડવા માંડ્યો, પરંતુ તેના રૂપાળા શિંગડા ઝાડીઓમાં ભરાઈ ગયા અને તે બેબાકડો બની ગયો. જેના પર તેને ગર્વ હતો, આજે તે જ તેના જીવન લેવાનું કારણ બની જશે. પરંતુ એ જ પાતળા પગ જેને તે ધિક્કારતો હતો, એ પગ આજે તેની મદદે આવ્યા અને એ પગની મજબૂત દોડથી તે પોતાના શિંગડાને જ ઝાડીઓમાંથી કાઢી તો શક્યો જ, પરંતુ તે સિંહથી પોતાની જાનને પણ બચાવી શક્યો. તો મિત્રો, આ વાર્તામાંથી આપણને કાઉન્સેલિંગ શીખ એ મળે છે કે બાહ્ય સુંદરતા કરતાં આપણી આંતરિક શક્તિ, આપણી આંતરિક ઉપયોગિતા જે છે ને, એને વધારે મહત્ત્વ આપણે આપવું જોઈએ. અને મોટાભાગે બધા જ લોકોમાં સ્વસ્વીકૃતિનો અભાવ છે. આપણામાંથી ઘણા લોકો આપણા પોતાની કેટલીક વિશેષતાઓ જેને કહી શકીએ, પણ જે ખૂબ સામાન્ય છે, તેને આપણે અવગણીએ છીએ. ઇવન આપણે પોતે આપણા પોતાના જ કેટલાક અંગોને, કેટલાક ભાગોને અવગણીએ છીએ.
પરંતુ આત્મસન્માન જે છે ને તે બાહ્ય સૌંદર્ય પર નહીં, પરંતુ આંતરિક સ્વીકૃતિ પર, આંતરિક શક્તિ પર આધારિત હોવું જોઈએ. તો આ જ છે આજનું મોરલ, આજની વાર્તાનું મોરલ. તો જો મિત્રો, તમને વાર્તા તમારી જીવનમાં ક્યાંક મદદરૂપ લાગી હોય, ક્યાંક તમે એમાંથી શીખ મેળવી હોય, તો મારી આવી પ્રેરણાદાયક વાર્તાઓ, આ વાર્તા તો તમને ખબર જ છે, પરંતુ તેની સાથે જોડાયેલી શીખ કે જે તમને તમારા જીવનને નવો વળાંક આપી શકે છે, તો તેના માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર તો જરૂરથી કરજો. અને આ વાર્તા પછી વિચારજો કે એવી કઈ તમારામાં આંતરિક શક્તિ છે કે જેને તમે સામાન્ય ગણીને અવગણી રહ્યા છો, કે જે તમારા જીવનમાં પ્રગતિનું સોપાન બની શકે છે. ઓકે, તો વિચારજો અને મને જરૂરથી જણાવજો તમારી એ સામાન્ય લાગતી આંતરિક શક્તિ વિશે જે તમને સિદ્ધિના સોપાન સર કરાવી શકે છે. Spread the love. જલ્દી જ મળીશું આગલા એપિસોડમાં.